હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે પહેલાં અને બીજા પાઠના પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયા હોય તો જોઈ નાખજો, તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે આજે સામાજિક વિજ્ઞાનના ત્રીજો પાઠ ચાલુ કરવાના છે. પાઠનું નામ છે પ્રાચીન નગરો અને ગ્રંથો. આ પાઠના આપણે 40 મોસ્ટ imp પ્રશ્ન જોઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના most imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના પાઠ ત્રીજાના most imp 40 પ્રશ્નો. પ્રશ્ન 1, હડપ્પા કઈ જગ્યાએ આવેલું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાકિસ્તાન. હડપ્પા પાકિસ્તાનમાં આવેલું એક સ્થળ છે, એટલે કે પાકિસ્તાન દેશમાં આવેલું છે. પ્રશ્ન 2, હડપ્પીય સભ્યતાના લોકો કયા પાકોની ખેતી કરતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામની, એટલે કે ઘઉં, વટાણા, તલ વગેરેની હડપ્પા સભ્યતાના લોકો પાકોની ખેતી કરતા હતા. પ્રશ્ન 3, ધોળાવીરા કઈ જગ્યાએ આવેલું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગુજરાત રાજ્યમાં. દોસ્તો, ધોળાવીરા ગુજરાત રાજ્યમાં આવેલું સ્થળ છે. પ્રશ્ન 4, ઋગ્વેદ કઈ ભાષામાં લખાયેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંને ભાષામાં, એટલે કે પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃતમાં ઋગ્વેદ લખાયેલો છે. પ્રશ્ન 5, લોથલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અમદાવાદ જિલ્લામાં. દોસ્તો, લોથલ ગુજરાતના અમદાવાદ જિલ્લામાં આવેલું એક સ્થળ છે. પ્રશ્ન 6, ઇન્દ્ર, વરુણ વગેરેની પૂજાનો ઉલ્લેખ કયા વેદમાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઋગ્વેદમાં. દોસ્તો, ઇન્દ્ર, વરુણ વગેરેની પૂજાનો ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળે છે. પ્રશ્ન 7, હડપ્પા સભ્યતામાં આવેલા સ્નાનકુંડમાં ઉતરવા માટે કેટલી બાજુથી પગથિયા આવેલા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 2, એટલે કે હડપ્પા સભ્યતામાં આવેલા સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુથી પગથિયા આવેલા હતા. પ્રશ્ન 8, સાંજની દેવી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અદિતિને. સાંજની દેવી તરીકે અદિતિને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 9, ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભચાઉમાં, એટલે કે ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલું સ્થળ છે. પ્રશ્ન 10, લાખાબાવળ કયા જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જામનગર જિલ્લામાં. દોસ્તો, લાખાબાવળ જામનગર જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું એક સ્થળ છે. પ્રશ્ન 11, ગણ, સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓની માહિતી કઈ વેદમાંથી મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઋગ્વેદમાંથી. ગણ, સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓની માહિતી ઋગ્વેદમાંથી આપણને મળે છે. પ્રશ્ન 12, આર્યો કયું પ્રધાન કુટુંબ વ્યવસ્થા ધરાવતું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પિતૃપ્રધાન. દોસ્તો, આર્યો પિતૃપ્રધાન કુટુંબ વ્યવસ્થા ધરાવતું હતું. પ્રશ્ન 13, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું હતું? પ્રશ્ન છે, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રાવી. દોસ્તો, હડપ્પા રાવી નદીના કિનારે આવેલું હતું. પ્રશ્ન 14, ઋગ્વેદમાં કયા પશુનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઘોડાનો. ઋગ્વેદમાં ઘોડા પશુનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, ગાય નથી આવતો આમાં, જવાબ ઘોડો આવે છે. પ્રશ્ન 15, ભારતના કયા ભાગમાં હડપ્પીય સભ્યતા ફેલાયેલી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉત્તર પશ્ચિમ ભાગમાં. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં હડપ્પીય સભ્યતા ફેલાયેલી હતી. પ્રશ્ન 16, કચ્છ જિલ્લાના ખદીરબેટ વિસ્તારમાં મળી આવેલું સ્થળ કયું છે? કચ્છ જિલ્લાના ખદીરબેટ વિસ્તારમાં મળી આવેલું સ્થળ કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ધોળાવીરા. કચ્છ જિલ્લાના ખદીરબેટ વિસ્તારમાં મળી આવેલું સ્થળ ધોળાવીરા છે. પ્રશ્ન 17, ભાગા તળાવ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભરૂચ. ભાગા તળાવ ગુજરાતના ભરૂચ જિલ્લામાં આવેલું હડપ્પીય સભ્યતાનું સ્થળ છે. પ્રશ્ન 18, ઋગ્વેદમાંથી કયા લોકોનો પરિચય મળે છે? દોસ્તો, થોડી સ્ટાફિંગમાં અમુક ભૂલ હોય છે, પણ તમે ચલાવી લેજો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આર્યનો. ઋગ્વેદમાંથી આર્ય લોકોનો પરિચય આપણને મળે છે. પ્રશ્ન 19, કાલીબંગાન નગર કઈ જગ્યાએ આવેલું છે? કાલીબંગાન નગર કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રાજસ્થાનમાં. દોસ્તો, કાલીબંગાન નગર રાજસ્થાનમાં આવેલું છે. પ્રશ્ન 20, ધોળાવીરાનું નગર નીચેનામાંથી કયા ભાગમાં વહેંચાયેલું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, એટલે કે સિટાટલ કિલ્લો, ઉપલું નગર, નીચલું નગર તે ભાગમાં વહેંચાયેલું હતું. પ્રશ્ન 21, હડપ્પીય સભ્યતામાં કઈ દિશામાં કિલ્લો બાંધવામાં આવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પશ્ચિમમાં. હડપ્પીય સભ્યતામાં પશ્ચિમ દિશામાં કિલ્લો બાંધવામાં આવ્યો હતો. પ્રશ્ન 22, કઈ સાલમાં હડપ્પામાંથી સિંધુ સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 1921ની સાલમાં. દોસ્તો, 1921માં હડપ્પામાંથી સિંધુ સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળ્યા હતા. પ્રશ્ન 23, કયા સ્થળેથી પ્રાચીન સમયનો સૌથી મોટો ડોકયાર્ડ મળી આવ્યો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોથલ. દોસ્તો, લોથલ સ્થળેથી પ્રાચીન સમયનો સૌથી મોટો ડોકયાર્ડ મળી આવ્યો છે. પ્રશ્ન 24, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, હિરણ. દોસ્તો, લોથલ હિરણ નદીના કિનારે આવેલું છે. પ્રશ્ન 25, કઈ જગ્યાએથી ખેડેલા ખેતરોના અવશેષો મળી આવ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કાલીબંગાન ખાતેથી. કાલીબંગાન ખાતેથી ખેડેલા ખેતરોના અવશેષો મળી આવ્યા છે. પ્રશ્ન 26, કાલીબંગાન નગરમાંથી કઈ ધાતુના ખેતીના ઓજારો મળી આવ્યા છે? કાલીબંગાન નગરમાંથી કઈ ધાતુના ખેતીના ઓજારો મળી આવ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, તાંબુના, એટલે કે કાલીબંગાન નગરમાંથી તાંબુ ધાતુના ખેતીના ઓજારો મળી આવ્યા છે. પ્રશ્ન 27, હડપ્પા પંજાબના કયા જિલ્લામાં આવેલું પુરાતત્વીય સ્થળ છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મોન્ટગોમરી ખાતે, એટલે કે મોન્ટગોમરી જિલ્લામાં. હડપ્પા પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં આવેલું પુરાતત્વીય સ્થળ છે. પ્રશ્ન 28, નીચેનામાંથી કયા સ્થળેથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોથલ ખાતે. દોસ્તો, લોથલ ખાતેથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી આપણને મળી આવી હતી. પ્રશ્ન 29, ઋગ્વેદમાં કઈ નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રાવી. ઋગ્વેદમાં રાવી નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે. પ્રશ્ન 23, હડપ્પા સભ્યતાના રાજમાર્ગો કઈ દિશામાં આવેલા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંને, એટલે કે ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ. હડપ્પા સભ્યતાના રાજમાર્ગો ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ દિશામાં આવેલા હતા. પ્રશ્ન 31, કઈ સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, હડપ્પા. દોસ્તો, હડપ્પા સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. પ્રશ્ન 32, હડપ્પા સભ્યતામાં કઈ દિશામાં સામાન્ય પ્રજાની વસાહત હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પૂર્વ. હડપ્પા સભ્યતામાં પૂર્વ દિશામાં સામાન્ય પ્રજાની વસાહત હતી. પ્રશ્ન 33, ઋગ્વેદ મુજબ સંપત્તિ શેના પર આધાર રાખતી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પશુઓની સંખ્યા પર, એટલે કે ઋગ્વેદ મુજબ સંપત્તિ પશુઓની સંખ્યા પર આધાર રાખતી હતી. પ્રશ્ન 34, હડપ્પા સભ્યતામાં કેટલા રાજમાર્ગો હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 2. હડપ્પા સભ્યતામાં 2 રાજમાર્ગો હતા. પ્રશ્ન 35, હડપ્પા સભ્યતાની નગર રચનામાં મોટા ભાગે શેનો ઉપયોગ થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઈંટોનો. દોસ્તો, હડપ્પા સભ્યતાની નગર રચનામાં મોટા ભાગે ઈંટોનો ઉપયોગ થયો હતો. પ્રશ્ન 36, સિંધુ ખીણ સભ્યતાનું મુખ્ય નગર કયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, હડપ્પા. દોસ્તો, સિંધુ ખીણ સભ્યતાનું મુખ્ય નગર હડપ્પા હતું. પ્રશ્ન 37, લોથલ અમદાવાદ જિલ્લાના કયા તાલુકામાં આવેલું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ધોળકા. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું સ્થળ છે. પ્રશ્ન 38, હડપ્પા સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું હતું? પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાલીબંગાન ખાતે, એટલે કે હડપ્પા સભ્યતાનું મુખ્ય કૃષિ ક્રાંતિનું સ્થળ કાલીબંગાન હતું. પ્રશ્ન 39, ગવેષણા એટલે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, યુદ્ધ. ગવેષણા એટલે યુદ્ધ. પ્રશ્ન 40, ભાગા તળાવ કઈ નદીના કિનારે આવેલું સ્થળ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કીમ નદીના કિનારે. ભાગા તળાવ કીમ નદીના કિનારે આવેલું સ્થળ છે. દોસ્તો, આપણે આજના 40 મોસ્ટ imp પ્રશ્નો પૂરા કરીએ છીએ. એટલે કે દોસ્તો, આપણે પાઠ 3 સામાજિક વિજ્ઞાનના પાઠ 3 પ્રાચીન નગરો અને ગ્રંથોના આપણે most imp 40 પ્રશ્નો જોયા. અને હવે તમને હું સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, રોજડી ગુજરાતના કયા જિલ્લામાં આવેલું સ્થળ છે? રોજડી ગુજરાતના કયા જિલ્લામાં આવેલું સ્થળ છે?
તો દોસ્તો, ઓપ્શન છે A Rajkot, option B Ahmedabad, option C Surendranagar, option D Jamnagar. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આ GCERT series તમને કેવી લાગે છે તે પણ કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આવા જ most imp પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.